ઢોરવાડા બનાવવા માટે ગુજરાત સરકારની 9 કરોડની ગ્રાન્ટની સામે વડોદરા સ્થાયી ચેરમેન દ્વારા 14 કરોડની દરખાસ્ત લાવતા કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ જણાવ્યું હતું, કેટલ શેડના કામોનો વિરોધ નથી, પણ સરકારી ગ્રાન્ટમાંથી જ કાર્ય પૂર્ણ કરો. વડોદરાના નાગરિકોના માથે 5 કરોડનો બોજો નહીં નાખવા માટે પત્ર લખ્યો છે. ઢોરવાડા બનાવવા માટે ગુજરાત સરકારની 9 કરોડની ગ્રાન્ટ સામે વડોદરા સ્થાયી ચેરમેન દ્વારા 14 કરોડની દરખાસ્ત લાવતા કોંગ્રેસ કાઉન્સિલરે વિરોધ સાથે સ્થાયી ચેરમેનને લખ્યો પત્ર. કેટલ શેડના કામનો વિરોધ નથી, પણ સરકારી ગ્રાન્ટમાં જ કાર્ય પૂર્ણ કરો. વડોદરાના નાગરિકોના માથે 5 કરોડ બોજો નહીં નાખવા માટે પત્ર લખવામાં આવ્યો હતો. આ મુદ્દે સામે સ્થાયીના અધ્યક્ષ દ્વારા જણાવ્યું કે સૈદ્ધાંતિક મંજૂરી માટે દરખાસ્ત છે, આ ટેન્ડર નથી. જીએમએફબીમાં ડીપીઆર મોકલીને ગ્રાન્ટની માંગણી કરીએ છીએ. 9 કરોડ આવી ગયા છે, બીજા 4 કરોડ માંગ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ કામમાં પ્રજાલક્ષી નિર્ણય લેવાય છે કે કરાય છે મનમાની.
કે નામદાર ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ અનુસાર રાજ્યની તમામ મહાનગરપાલિકાઓમાં રખડતા ઢોરોને નિયંત્રણ અંતર્ગત અત્યાધુનિક સુવિધાઓ સભર કેટલ પોન્ડ બનાવવાના છે. હવે આ બાબતે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આવતી હોય છે, તો ગ્રાન્ટ જે 24માં 4 કરોડ રૂપિયા આવી છે અને 25માં કંઈ 5 કરોડ રૂપિયા આવવાની છે, તો ટોટલી 9 કરોડ થાય. 4 કરોડ વપરાયેલી પડી રહી છે કોર્પોરેશનમાં, એટલે ટોટલી 9 કરોડ થાય. 22-23ની કંઈ 2 કરોડ રૂપિયા આવેલી ગ્રાન્ટ છે અને કામ લઈ આવ્યા છે 14 કરોડનું. તો કામ 14 કરોડનું આવ્યું છે, એટલે મેં ચેરમેનશ્રીને પત્ર લખીને એવી માંગણી કરી છે કે બાકીના 5 કરોડ રૂપિયા તમે જો કોર્પોરેશનમાં બીજા ગ્રાન્ટમાંથી વાપરવાના હોય તો એનાથી લોકોના બીજા કામો વિકાસના થશે. તમને રાજ્ય સરકારમાંથી જે ગ્રાન્ટ આવી છે એ ગ્રાન્ટ મુજબ જ કામ કરો. વધારાના 5 કરોડ રૂપિયા જે સ્ટેન્ડિંગ કમિટીમાં લીધા છે 14 કરોડ, એટલે તો આપણી પાસે જે ગ્રાન્ટ છે એટલા પૂરતા જ કામ કરો, વધારાનું કામ, વધારાનો ખર્ચો ના પાડો. એ માટેની મેં માંગણી કરી છે કે 9 કરોડની ગ્રાન્ટ છે તો 9 કરોડનું જ કામ કરો, 14 કરોડનું નહીં. 14 કરોડના બદલે 9 કરોડનું મંજૂર કરવા રાખવા માટેની માંગણી કરી છે. કામનો વિરોધ નથી, કામ સારું છે અને હોવું જ જોઈએ, પણ એમાં 14 કરોડના છે નહીં ને આપણે 14 કરોડનું કામ કરીએ છીએ તો 9 કરોડ છે તો 9 કરોડનું જ કરો ને કામ, એટલી જ માંગણી છે.